નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પ્રકાશ ચોથાણી, Khetivadi Nigam Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીની જો વાત કરવામાં આવે તો આજે આપણે એક નવી જ વસ્તુ સાથે મળવાના છીએ, કારણ કે ચણાના પાકની અંદર ભાઈ શ્રી બાબુભાઈ નામ શું?
બાલુભાઈ.
બાલુભાઈએ એક નવી જ દવા કે જે નવી જ ટેકનોલોજી જે છે એનો ઉપયોગ કર્યો છે. હવે એમની અંદર શું ઉપયોગ કર્યો છે અને કેવી રીતનો ઉપયોગ કર્યો છે એ તો બાબુભાઈ પાસે બાલુભાઈ પાસેથી જાણશું, પરંતુ એ પહેલાં કે ચણાના પાકની અંદર ઘણા આપણે વિડીયો બનાવીને એમની અંદર મૂક્યા છે કે ખડનાશક દવા કઈ વાપરવી જોઈએ, પહેલાં કઈ વાપરવી જોઈએ, પાછળથી કઈ વાપરવી જોઈએ. હવે આ અત્યારે જે ફિલ્ડની અંદર ઊભા છીએ એ ફિલ્ડની અંદર યુએસકે એગ્રો સાયન્સનું જે નવી દવા આવી છે એમનું નામ છે સોઇલ કાર્બન. મિત્રો, આપણે કાર્બનથી પરિચિત નથી, પહેલાં મારે તમને કાર્બન વિશે સમજાવવું ખૂબ જરૂરી છે, કારણ કે કાર્બન ઓર્ગેનિક કાર્બન જે છે એ આપણી જમીનની અંદર ઘટી ગયો છે. ઓર ઘટવાના કારણો ઘણા છે, એમનીથી મુખ્ય કારણ જે છે એ ઓર્ગેનિક કારણ ઓર્ગેનિક કાર્બન ઘટવાનું મુખ્ય કારણ છે કે છાણિયું ખાતર આપણા ખેતરોની અંદર ઓછું થઈ ગયું છે. સૌથી વધારેમાં વધારે જો છાણિયું ખાતર આપણા ખેતરની અંદર નાખવામાં આવે તો ત્રણ વર્ષ સુધી જે છે આપણી પેદાશ ફગતી નથી. એનું કારણ છે કે છાણિયા ખાતરની અંદર ઓર્ગેનિક કાર્બન જે છે ભરપૂર પ્રમાણની અંદર હોય છે, પરંતુ સમય અને સંજોગોના અનુસારે આપણે જે છાણિયું ખાતર છે એ વાપરતા બંધ થયા છે, એના કારણે ઓર્ગેનિક કાર્બન જે છે એ ઘટવા માંડ્યો છે. અને ઓર્ગેનિક કાર્બનનું જે મુખ્ય કારણ જે છે જમીનની અંદર પડેલા ન્યુટ્રિશનોને લઈ અને છોડ સુધી પહોંચાડવાનું છે. હવે મિત્રો, જો કોઈપણ પાકની અંદર જે કંપનીની જે ભલામણ જે છે એ એ એ રીતે જો આપણે વાપરવામાં આવે તો એનું ખૂબ સારું પરિણામ મળે છે. હવે કંપનીની જે ભલામણ જે છે એ પંપની અંદર ચાલીસ એમએલ નાખવાનું છે અને એ પંપની અંદર જો ચાલીસ એમએલ નાખીને છંટકાવ કરવામાં આવે તો એનું ખૂબ સારું પરિણામ મળે છે. અમારે જે બાલુભાઈ જે છે એ એટલું બધું બોલી નથી શકતા, પરંતુ એમનું કહેવાનું એવું થાય છે કે અત્યારે જે મારા પાક જે છે પહેલાં કરતાં અત્યારનો પાક જે છે એ ખૂબ સારો છે. ભાઈ બાલુભાઈ, એ વાત સાચી છે? તમને જે પહેલાં કેવો તમારો પાક હતો?
હા હા, સાચી છે. પેલા છે પીડાશને મારી ગયા હતા, અટાણાનાથી સુધારો થઈ ગયો, ગ્રોથમાં આવી ગયો.
બરોબર બરોબર. એટલે આજુબાજુના ખેડૂતો અત્યારે આપણી સાથે છે, એ લોકોને આપણે પૂછીએ, ભાઈ આ ભાઈના ચણા પેલા કેવા હતા અને અત્યારે કેવા છે?
પીળા થઈ ગયા હતા.
પેલા પીડા પડી ગયા હતા અને ગ્રોથ નહોતો, વિકાસ વૃદ્ધિ નહોતી, પણ અત્યારે આ દવા જે જે સોઇલ કાર્બન આપવાથી ફાયદો છે,
હા, અને આ દવાથી લગભગ ચારથી પાંચ દિનનું તો એનું રિઝલ્ટ આવી ગયું.
પાંચ દિવસની અંદર રિઝલ્ટ એનું આવી ગયું. હવે મિત્રો તમારા ઓકે, તમે કાયમી જોવા વાળામાં.
અમે કાયમી જોવાવાળા માણસ.
હવે મિત્રો મારે ખાસ તમને એ કહેવાનું છે કે તમે આ જે ઓર્ગેનિક જે કાર્બન છે, જે સોઇલ કાર્બન જે છે, આ આ જે આ જે છે તમે એક એકરે એક લીટર પણ પીવડાવી શકો. જો પીવડાવશો તો એનું રિઝલ્ટ જે છે આના કરતાં દુગણું, એટલે કે બે થી ત્રણ ગણું મળશે. અને જો તમે ઉપરથી છંટકાવ કરતા હશો તો આનું રિઝલ્ટ જે છે એ ટૂંકમાં જે ચાલીસ એમએલની અંદર પણ સારામાં સારું રિઝલ્ટ તમને મળે છે. તો મિત્રો, આ જે છે મેં તમને વાત કરી છે એ કે અત્યારે તમને કહીએ કે ન્યુટ્રિશનની એટલી બધી જરૂર છે. આપણા જમીનની અંદર ખુલ્લા પગે આપણે ચાલી નથી શકતા, એમનું કારણ જે છે કે કે આપણે જે મેક્રો ન્યુટ્રન્સ જે છે એ જમીનની અંદર બ્લોક થઈ ગયા છે. એ બ્લોક ન થાય અને સારી રીતે એ છોડને મળે એમના માટે ઓર્ગેનિક કાર્બન આપવો ખૂબ જરૂરી છે. અને એમની અંદર ઘણી કંપનીઓ ઘણા જે ડેમો આપે છે, પરંતુ આમની અંદર જે છે હ્યુમિક અને પોટાશ પણ એમની અંદર એડ કરેલું છે, એટલે એનું રિઝલ્ટ જે છે ખૂબ સારું છે. મારી હરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમે તમારા કોઈ પણ પાકની અંદર ઘઉં હોય, ધાણા હોય, જીરું હોય, ચણા હોય કે તમારા જે લીલા ચારા માટેનો કોઈ પણ વાવેતર કરેલ હોય, એમની અંદર તમારે સોઇલ કાર્બન જે છે એ આપણે જે યુએસકે એગ્રો સાયન્સનું આવે છે એને વાપરવું જોઈએ અને ખૂબ સારું પરિણામ છે. આજે લાઈવ ડેમો અમે જોવા માટે તાલાળા તાલુકાના ત્રામણવા ગામે પહોંચ્યા છીએ. તો મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે મળતા રહીશું. પરંતુ કોઈ આ આ ચેનલ જે છે, અમારી જે ચેનલ જે છે એ પહેલી વખત જોતું હોય તો એ લે ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો, કે જેથી કરીને નવા વિડીયો જ્યારે પણ આવે ત્યારે તમારા સુધી મળતા રહેશે. તો નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.